નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં પહેલી વાર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે આપેલા ઘંટડીના બેલ આઇકનને ઓન કરો, જેથી આપણા દરરોજ નવા બજાર ભાવની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. આજે તારીખ સત્તર એક બે હજાર છવ્વીસ ને વાર શનિવારના Junagadh અને Amreli માર્કેટ યાર્ડના બધા જ પાકના બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. Junagadh market yard na વીસ કિલો દીઠ પાકના નીચા ભાવ અને ઊંચા ભાવ જોઈએ તો, જેમાં ઘઉં પાંચસો રૂપિયાથી પાંચસો ને છત્રીસ રૂપિયા, અડધ એક હજારથી પંદરસો ને આડત્રીસ રૂપિયા, તલ ચૌદસોથી ઓગણીસો ને વીસ રૂપિયા, વાલ આઠસોથી આઠસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને ત્રીસ રૂપિયા, તુવેર અગિયારસો પચાસથી સોળસો ને અડસઠ રૂપિયા, તલકાળા બે હજાર પાંચસોથી ત્રણ હજાર ચારસો ને પચાસ રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા, મગફળી જાડી અગિયારસો પચાસથી તેરસો ને અઠ્યાસી રૂપિયા, ધાણા સોળસોથી બે હજાર ને આઠ રૂપિયા, સોયાબીન નવસોથી એક હજાર ને પંચોતેર રૂપિયા, જુવાર નવસો છપ્પનથી નવસો ને છપ્પન રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો સિત્તેરથી તેરસો ને સડસઠ રૂપિયા, જીરું ત્રણ હજાર નવસોથી ચાર હજાર ને બસો રૂપિયા, ચોળી નવસો ત્રીસથી નવસો ને ત્રીસ રૂપિયા, ચણા સફેદ એક હજારથી તેરસો રૂપિયા, સિંગફાડા અગિયારસોથી પંદરસો ને દસ રૂપિયા, મગ એક હજાર ત્રણસોથી બે હજાર ને છત્રીસ રૂપિયા, મેથી આઠસો પચાસથી ઊંચો ભાવ આઠસો પચાસ રૂપિયા. Junagadh market yard na બધા જ પાકના બજાર ભાવ જાણ્યા બાદ Amreli market yard વીસ કિલો દીઠ પાકના નીચા ભાવ અને ઊંચા ભાવ જોઈએ તો ગિરનાર સિંગ એક હજારથી તેરસો ને એંસી રૂપિયા, શિંગફાડા તેરસો એંશીથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચ્યાસીથી પાંચસો ને ત્રીસ રૂપિયા, તુવેર સાતસો ત્રીસથી ચૌદસો રૂપિયા, ધાણા ચૌદસો પંદરથી અઢારસો ને પંચાણું રૂપિયા, શીંગ મોટી નવસો ચાલીસથી ચૌદસો રૂપિયા.
તલ સફેદ નવસો પિસ્તાલીસથી બે હજાર ને પિસ્તાલીસ રૂપિયા. અડધ એક હજાર સાઠથી ચૌદસો ને પચાસ રૂપિયા. એરંડા અગિયારસોથી બારસો ને પંચાવન રૂપિયા. અજમા બે હજાર બસો એંશીથી બે હજાર બસો ને એંસી રૂપિયા. શીંગ નંબર સાસઠ ચૌદસોથી ચૌદસો રૂપિયા. તલકાળા બે હજારથી ચાર હજાર એકસો ને નેવું રૂપિયા. ચણા આઠસો પિસ્તાલીસથી અગિયારસો રૂપિયા. જીરું ત્રણ હજારથી ચાર હજાર બસો ને પંચોતેર રૂપિયા. મેથી નવસો પંચાણુંથી એક હજાર ને પાંત્રીસ રૂપિયા. શીંગ મઠડી નવસો પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા. મગ પંદરસો નેવુંથી સત્તરસો ને પંચાવન રૂપિયા. વાલ નવસો પાંચથી તેરસો રૂપિયા. મરચાં લાંબા પંદરસો વીસથી ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા. કપાસ એક હજાર પચાસથી સોળસો ને સાઠ રૂપિયા. સિંગદાણા નવસોથી સોળસો ને વીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ને પંચાણું રૂપિયા. ચણા સફેદ છસો એંશીથી એક હજાર ને પંચ્યાસી રૂપિયા. રાયડો ચૌદસો પંચોતેરથી ચૌદસો ને પંચોતેર રૂપિયા. સોયાબીનની વાત કરીએ, ઓછો ભાવ નવસો રૂપિયાથી વધુ ભાવ એક હજાર ને દસ રૂપિયા સુધી. આ મુજબ રહ્યા હતા બંને માર્કેટ યાર્ડના બધા જ પાકના બજાર ભાવ.